અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં રાણીપ વિસ્તારમાં આવેલી સોનાની દુકાનમાં જ્યારે સોની એકલો બેઠો હતો ત્યારે એક મહિલા આવી. ગ્રાહક બનીને આવેલી આ મહિલાએ અચાનક હાથમાં રહેલો મરચાનો પાવડર સોનીની આંખમાં નાખવાનો પ્રયાસ કર્યો. તેને પગલે સોની વેપારીએ આ મહિલાને ટેબલ કૂદી પચીસ સેકન્ડમાં વીસ તમાચા ઝીકી દીધા. જો કે આ મરચાનો પાવડર સોનીની આંખમાં ગયો ન હતો. સોની તરત જ ઊભો થઈ ગયો અને તેણે ચોરી કરવા આવેલી મહિલાને એક બાદ એક ધડાધડ વીસ લાફા ઝીક્યા. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આ ઘટના અંગે સોનીએ તો ફરિયાદ કરવાનો ઇનકાર કર્યો છે, પરંતુ પોલીસે મહિલાની તપાસ શરૂ કરી છે. રાણીપ શાક માર્કેટ પાસે સોના ચાંદીના દુકાનમાં બપોરના સમયે સોની બેઠા હતા ત્યારે એક મહિલા ગ્રાહક બનીને આવી. આ મહિલા દુકાનમાં આવતા જ તેણે પોતાની પાસેનો મરચાનો પાવડર સોનીની આંખમાં નાખી લૂંટ કરવાનો પ્રયાસ કર્યો. જો કે આ પાવડર સોનીની આંખમાં ગયો નહીં અને બાદમાં સોનીને મહિલાના ઈરાદાની જાણ થતાં તેણે પોતાની જગ્યાએથી ઊભા થઈ મહિલાને એક બાદ એક વીસ લાફા માર્યા. આ પછી સોની ટેબલ કૂદી મહિલા પાસે આવ્યો. મહિલાને ખેંચીને દુકાનની બહાર પણ કાઢી. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. રાણીપ પોલીસ સ્ટેશનના પીઆઈ અનુસાર સોની તો આ અંગે ફરિયાદ કરવાનો ઇનકાર કર્યો છે, પણ પોલીસે સીસીટીવીના આધારે મહિલાની તપાસ હાથ ધરી છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.